Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા તથા મહેસાણા જિલ્લા વિસ્તારના 7 ચોરીના બાઇક સાથે બાઇક ચોરીના અનડીટેકટ ગુન્હાને ડિટેક્ટ કરી આરોપીને પકડી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. અમારા ખેડબ્રહ્મા ચીફ રિપોર્ટર જનકભાઈ જોશી તરફથી મળતી માહિતી મુજબ નાયબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર વિભાગ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાહેબ પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ તથા સ્મિત ગોહિલ સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક ઈડર વિભાગ ઈડર નાઓએ મિલકત તથા બાઇક સંબંધી ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર આર.ટી. ઉદાવત નાઓના માર્ગદર્શન અનુસાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.વી. વહોનિયા તથા હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રકુમાર નટવરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ મહેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ધવલકુમાર કેવળભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ રણછોડભાઈ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન વગેરે પોલીસ સ્ટાફ ટીમ બનાવેલ. ઉપલબ્ધ ટીમ તારીખ 4/1/2026ના રોજ ખેડબ્રહ્મા તાલુકાના લીલાવંટા ગામની સીમમાં ખેડવા આઉટપોસ્ટ આગળ વાહન ચેકિંગમાં હતી. દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ મહેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ધવલકુમાર કેવળભાઈ પોલીસ સ્ટેશનનાઓએ બાતમી હકીકત મળેલ કે સાબરકાંઠા તથા મહેસાણા જિલ્લામાં મોટરસાયકલની ચોરીઓ કરતો મોહમ્મદ સાહિલ શેખ, રહેવાસી કોટડા છાવણી, તાલુકો કોટડા છાવણી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન વાળો એક હીરો સ્પ્લેન્ડર પ્લસ સફેદ પટ્ટાનું લઈ મામેર રાજસ્થાન તરફથી ખેડવા તરફ આવી રહેલ છે. જે બાતમી આધારે ખેડવા આઉટપોસ્ટ આગળ રોડ ઉપર વાહન ચેકિંગ કરતા હતા. તે દરમિયાન ઉપરોક્ત બાતમી મુજબની હીરો સ્પ્લેન્ડર પ્લસ કાના કલરનું સફેદ પટ્ટાવાળું મોટરસાયકલ લઈ એક ઇસમ મામેર રાજસ્થાન તરફથી આવતા તેને રોકી લઈ સદરુ મોટરસાયકલ ચાલક ઈસમનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ મોહમ્મદ સાહિલ શેખ, ઉંમર વર્ષ 20, રહેવાસી સીતરા માતા મંદિર, કોટડા છાવણી, તાલુકો કોટડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન હોવાનું જણાવેલ. જેથી એની પાસેની હીરો સ્પ્લેન્ડર પ્લસ કાળા કલરનું સફેદ પટ્ટાવાળું જે મોટરસાયકલના આરટીઓ પાર્સિંગ તથા માલિકી અંગેના આધાર પુરાવા માંગતા તેની પાસે નહીં હોવાનું જણાવતા સદર મોટરસાયકલ કોની અને ક્યાંથી લાવેલ છે અને ક્યાં લઈ જનાર છે તે બાબતે પૂછતા સદરી ઈસમ ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપી કોઈ સંતોષકારક હકીકત જણાવતો ન હોય અને સદરી મોટરસાયકલની આગળ પાછળ નંબર પ્લેટ ન હોય, જેની એન્જિન ચેસિસ નંબર આધારે પોકેટ કોપની મદદથી તપાસ કરતા રજિસ્ટર નંબર GJ 09 DL 8120 હોય. અત્રેના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુણ નંબર રજિસ્ટર નંબર 1120902826306/2006, ભારતીય ન્યાય સંહિતા કલમ 2023ની કલમ 303(2) મુજબના ગુનાના કામે ચોરીમાં ગયેલ હોય. સદર હીરો સ્પ્લેન્ડર પ્લસ કાળા કલરનું સફેદ પટ્ટાવાળું એની કિંમત રૂપિયા 20,000ની ગણી તપાસે કબજે લેવામાં આવેલ. સદર પકડાયેલ આરોપી ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે લાવી વધુ પૂછપરછ કરતા આશરે 7 જેટલી બાઇકોની ચોરી કરેલ હોય તેવું કબૂલો તો મોટરસાયકલની કિંમત રૂપિયા 1,23,000નો મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરવામાં આવેલ છે. આમ ચોરી પકડનાર અધિકારીઓ અને કર્મચારીને Sabar Aawaz તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.